નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં રાખેલો પાક પલળ્યો. કમોસમી વરસાદ પડતા વેપારીઓને નુકસાન. ઘઉં, મકાઈ, સોયાબીનનો પાક પલળ્યો. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન. અગાઉથી હવામાન વિભાગની આગાહી છતાં પગલાં ન ભરાતા નુકસાન. તાડપત્રીની પાકને બચાવવાનો વેપારીઓનો પ્રયાસ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
મારું નામ સંજય છે. મારી દુકાન માર્કેટયાર્ડ ભિલોડામાં આવેલી છે. આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.
બોલો.
હા, મારું નામ અશોકભાઈ છે. હું માર્કેટ યાર્ડનો વેપારી છું અનાજનો. આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.